વન બીએચકેમાં અત્યારે સારામાં સારી ઓફર છે, માત્ર ને માત્ર સત્યાવીસ હજારમાં ફૂલ રૂમ સેટ વન બીએચકેનું મળી જશે.
ઓકે
થ્રી ડોર વોર્ડરોબ આવી ગયું છે, આર્મરની વન યર વોરંટીવાળી મેટ્રસ આવશે, સિક્સ બાય ફાઇવનો બેડ આવશે, એક સાઇડ બોક્સ આવશે અને એક ડ્રેસિંગ ટેબલ દોઢ બાય સિક્સનું આવશે.
ઓકે મેટ્રસ આવી ગઈ. ઓકે
એકસઠ હજારની ઓફર ટુ બીએચકેની ચાલે છે, એમાં પંદર આઇટમો આવશે.
ઓકે પંદર આઈટમ આવશે.
ચિરાગભાઈ, થ્રી પ્લસ ટુ છે, માત્ર ને માત્ર પંદર હજારમાં છે. એ પણ કરલોનનું ફોર્મ છે, અઢાર એમએમનું સ્ટ્રક્ચર છે અને પાંચ વર્ષની વોરંટી સાથે છે.
ઓકે, પાંચ વર્ષની વોરંટી આવશે આમાં.
પાંચ વર્ષની વોરંટી. ચિરાગભાઈ, આપણે પ્રીમિયમ ક્વોલિટીના sofa મળી જવાના છે.
ઓકે,
રેક્રોન થિયેટર જેવી ફીલ તમને ઘરે બેઠા થશે.
વાહ ભાઈ વાહ.
એમાં પણ કલર ઓપ્શન મળી જશે, એચઆર ફોર્મ આવશે, સ્ટ્રક્ચર અઢાર એમએમનું આવશે.
ઓકે, આ સેન્ટર ટેબલના ઘણા બધા ઓપ્શન મને અહીંયા દેખાઈ રહ્યા છે, તો એમાં પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થઈ જવાનું છે?
માત્ર નવસો નવ્વાણુંથી સ્ટાર્ટ થઈ જશે.
નવસો નવ્વાણું રૂપિયા.
ઇમ્પોર્ટેડ ટેબલમાં પણ ઘણા બધા ઓપ્શન છે, માર્બલ છે, કોપરના છે, બ્લેકમાં છે, ઉપરના પણ કલર ઓપ્શન ઘણા બધા મળી જશે.
ઓકે, બરોબર છે. ઓકે
sofa કમ બેડનો ઓપ્શન છે સારો એવો સર, થ્રી સ્ટેપમાં છે, એ પણ એ પણ અઢાર એમએમ પ્લાયવુડમાં જ છે સર.
ઓકે, અઢાર એમએમ પ્લાયવુડમાં.
હા, અઢાર એમએમ પ્લાયવુડમાં થ્રી સ્ટેપમાં છે, હાઇડ્રોલિક સ્ટોરેજ પણ આવશે.
ઓકે, તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે મિત્રો, કે આપણી સાથે જોડાઈ ગયા છે મેડમ. કેમ છો મેડમ, મજામાં?
બસ ચિરાગભાઈ, મજામાં છીએ.
તો આપણા વ્યુઅર માટે આજે શું આપણે બતાવવાના છે furniture માં?
આપણે અત્યારે એકસઠ હજારની ઓફર ટુ બીએચકેની ચાલે છે, એમાં પંદર આઇટમો આવશે.
ઓકે, પંદર આઈટમ આવશે. ઓકે, બરોબર છે.
હા, એ બી વોરંટીવાળું આવશે.
તો ચલો મિત્રો, હવે આપણે તમને બતાવી દઈએ કે કઈ કઈ પંદર આઈટમ મળવાની છે.
હા, હું તમને બતાવી દઉં છું
આવી જાઓ, ચાલો.
ચિરાગભાઈ, એમાં તો સિક્સ બાય ફાઇવનો બેડ આવશે, એ પણ સ્ટોરેજવાળો આવશે.
ઓકે, બરોબર છે.
સ્ટોરેજવાળો આ રીતે જોઈ શકો છો તમે.
ઓકે, તો આ પ્રમાણેનું સ્ટોરેજ પણ તમને મળી જવાનું છે. અને આવા બે બેડ આવશે.
બે બેડ આવશે, બે મેટ્રસ આવશે, બે થ્રી ડોર વોર્ડરોબ આવશે.
ઓકે,
એમાં સેલ્ફમાં ચેન્જીસ કરવું હોય તો પણ આપણે કરી શકીએ છીએ.
બરોબર છે. એટલે માની લો કે હા, કલર ઓપ્શન આમાં કેટલા મળશે મેડમ?
કલર ઓપ્શન પણ મળી જશે. તો ઘણા બધા છે કલર ઓપ્શન પણ, એ તમે કસ્ટમાઇઝ થઈ જશે.
ઓકે, બરોબર. એટલે ટૂંકમાં કસ્ટમાઇઝેશન કરાવવું હોય તો થઈ જશે, અને નાનું મોટું તમારે સેલ્ફ કરાવવું એ પણ થઈ જશે,
કલર ઓપ્શન સેલ્ફમાં બી થઈ જશે ને કલર ઓપ્શનમાં પણ થઈ જશે.
કલર ઓપ્શન પણ થઈ જશે. અને તમારે જો વોર્ડરોબથી માંડીને મોટું તમારે કંઈ હેંગિંગ કરવું હોય ને તો એ પણ ઓપ્શન આ ફોલ્ડેબલ છે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, તો પણ થઈ જશે, ફોલ્ડેબલ છે.
એ પણ અહીંયા તમને પ્રોબ્લેમ તમારો આમાં સોલ્વ થઈ જશે.
વન ડોરમાં પણ આ રીતે આવશે, લોકર પણ આવશે એની અંદર. બે સાઈડ બોક્સ આવી જશે, ડ્રોવરવાળા આવશે.
ઓકે, એટલે નાની મોટી કંઈ બી જરૂરિયાતવાળી વસ્તુ હોય એ અહીંયા મૂકી શકાય. એટલે આ બે આવશે મેડમ?
યસ, બે આવશે, બે ડ્રેસિંગ ટેબલ પણ આવશે.
બરોબર છે, બરોબર છે. ઓકે, હોલ માટે આપણે sofa વોફા કેમનું રહેવાનું છે?
લિવિંગ રૂમમાં three plus two sofa આવશે, થ્રી પ્લસ ટુ, એમાં પણ કલર ઓપ્શન મળી જશે.
three plus two sofa મળશે. એટલે આ જે આપણે જોઈ રહ્યા છે એ sofa આવશે ને?
હા, three plus two sofa, સેન્ટ્રલ ટેબલ પણ આવશે.
okay, તો જોઈ શકો છો, બરોબર છે. તો આ પ્રમાણેના તમને sofa મળી જશે. પછી આ એક સેન્ટર ટેબલ આવશે.
હા, આ રીતે આવશે ટેમ્પલ,
ઓકે, અને ટેમ્પલ પણ આવી જશે.
ટેમ્પલ પણ આવી જશે.
બરોબર છે. તો આ પ્રમાણેનું આખું પેકેજ રહેવાનું વ્યુઅરને.
આમાં સીએનસી કટિંગ અગર ચેન્જ કરાવવું હોય તો પણ, ગણેશવાળું કરાવવું છે, રાધા કૃષ્ણ, તો પણ ચેન્જ થઈ જશે.
ઓકે, એટલે આમાં પણ કસ્ટમાઇઝેશન મંદિરમાં કરાવવું હોય તો થશે.
એમાં પણ કસ્ટમાઇઝેશન થશે.
પછી તમે આગળ જે વાત કરી કે બેડમાં છે, પછી થ્રી ડોર કબાટ છે, એમાં પણ તમારે એમાં પણ થઈ જશે, બરોબર.
હા, થઈ જશે, થઈ જશે. કલર ઓપ્શન છે, સેલ્ફમાં છે, કોઈ ચેન્જીસ.
ઓકે, બરોબર. હવે એકવાર ફટાફટ આપણે રિપીટ કરી દઈએ કે કેટલી વસ્તુ રહેવાની છે આ પેકેજની અંદર અને પ્રાઇઝિંગ ક્યાં સુધી, એવું કંઈ છે કે?
એકસઠ હજારમાં છે પૂરું પેકેજ.
હા હા એકસઠ હજાર.
તમારે કોઈ અગર ગેસ્ટ આવે, શૂઝ મૂકવા છે તો પણ શૂઝ બોક્સ પણ આવે છે, બે બાય બેનું આવે છે.
ઓકે ઓકે, ટુ બાય ટુનું શૂ રેક પણ આવી જશે, બરોબર.
હા, સુરેક પણ આવે છે.
તો આ ઓફર ક્યાં સુધી વેલિડ રહેવાની?
મહિના સુધી છે ઓફર, એક મહિના સુધી.
એક મહિના સુધી, એટલે કે જૂન એન્ડિંગ સુધી આવશો ને તો તમને એકસઠ હજાર રૂપિયામાં તમને આખું પેકેજ મળી જશે. હવે આ તો થઈ ગઈ મેડમ આપણે આખું તમારું પેકેજ ટુ બીએચકેનું. બાકી કોઈને furniture માં કોઈ ડાઇનિંગ ટેબલ લેવું હોય, sofa લેવું હોય તો એ આપણે ત્યાં કેમનું રહેવાનું છે?
ડાઇનિંગ ટેબલમાં પણ બતાવી દઉં છું તમને.
ઓકે,
ડાઇનિંગ ટેબલમાં બી અત્યારે ઓફર છે.
બરોબર,
તમને છે ને અઢાર હજારમાં ડાઇનિંગ ટેબલ મળી જશે આ.
અઢાર હજાર રૂપિયાથી.
હા, અઢાર અઢાર હજારમાં.
ઓકે
એમાં પણ તમને છે ને પોલિશ ઓપ્શન મળી જશે. આ ટાઈપે આવે છે.
ઓકે, એટલે પાંચ અલગ અલગ ટાઈપના જે તમારે આ ચેરમાં જે જોઈ રહ્યા છે એ પ્રમાણે કરાવવું હોય તો કસ્ટમાઇઝેશન થઈ જાય ને?
હા, આ પોલિશ આવશે.
ઓકે
પછી એમાં ફેબ્રિક, ચેરમાં તમારે ફેબ્રિક ઓપ્શન પણ મળી જશે, ફેબ્રિક ચેન્જ કરાવવું હોય તો પણ, અને માર્બલ ઓપ્શન પણ મળી જશે.
ઓકે, બરોબર, એ પણ થઈ જાય ને?
આપણે પોતાનું આઉટલેટ જ છે, એ રીતે જે કસ્ટમાઇઝની રિક્વાયરમેન્ટ પ્રમાણે બની જશે.
ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો અહીંયા ડિસ્પ્લેમાં તમે અહીંયા શોરૂમ પર આવશો ને તો તમને દસેક ઓપ્શન તો અહીંયા તમને જોવા મળી જશે. બાકી કોઈ વિડીયો જોઈ જોઈ રહ્યા છો કે ભાઈ મારે આ પ્રમાણેનું કરાવવું તો એ પ્રમાણેનું કસ્ટમાઇઝેશન તો થઈ જશે, બરોબર છે.
હા, એ પ્રમાણેનું પણ થઈ જશે.
ઓકે, તો હવે આ ડાઇનિંગ ટેબલ જે છે મને પર્સનલી થોડું મેડમ મને ગમ્યું છે, તો આની પ્રાઇઝિંગ કેટલી રહેવાની છે? અને આ થોડું યુનિક પણ લાગી રહ્યું છે.
અલગ અલગ, હા, યુનિકમાં છે. આ તમારે છે ને ફોર્ટી થાઉઝન્ડમાં છે.
ફોર્ટી થાઉઝન્ડ, ઓકે, ચાલીસ હજારમાં તમને મળી જશે. અને સામે આમાં ચેર કેટલી આવશે અને બેચ?
કાઉચ વાળું છે, ફોર ચેર આવશે, એક કાઉચ આવશે આ રીતે.
ઓકે ઓકે, બરોબર છે. કંઈ યુનિક કોન્સેપ્ટ છે ભાઈ, તમારે આ પ્રમાણેનું કંઈક જવું હોય.
અગર ડિસ્પ્લે પીસ લેશો તો એનાથી બી થોડા ઓછા થઈ જશે.
ઓકે, એટલે માની લો કે કોઈને આ ગમી ગયું છે અને આ જ લઈ જવું છે તો આમાં ડિસ્કાઉન્ટ કરી આપશો?
હા, તો ડિસ્કાઉન્ટ કરી આપીશું.
ઓકે, તો આમાં ડિસ્કાઉન્ટ થઈ જશે. પછી આગળ જે એક દેખાઈ રહ્યું છે આ ડાઇનિંગ ટેબલ, આની શું પ્રાઇઝિંગ રહેવાની છે?
એ તમને થર્ટી વનમાં પડશે.
થર્ટી વન, એકત્રીસ હજાર રૂપિયામાં તમને મળી જશે.
હા,
હવે ડાઇનિંગ ટેબલ તો આપણે જોઈ લીધા. હવે કોઈને ઘર માટે sofa લેવા હોય તો આપણે બેઝિકની વાત કરીએ તો કેટલા રૂપિયાથી આપણે સ્ટાર્ટ થઈ જાય છે sofa માં?
sofa માં પણ ઘણા બધા. આપણે કોર્નરમાં છે ને બાવીસ હજારથી સ્ટાર્ટ થાય છે અને થ્રી પ્લસ ટુમાં પંદર હજારથી સ્ટાર્ટ થાય છે.
બાવીસ હજારથી સ્ટાર્ટ થાય. ઓકે, બરોબર. તો થ્રી પ્લસ ટુ વાળા sofa આપણે પહેલાં બતાવી દઈએ.
થ્રી પ્લસ ટુ બતાવી દઉં છું ચિરાગભાઈ. થ્રી પ્લસ ટુ છે, માત્ર ને માત્ર પંદર હજારમાં છે. એ પણ કરલોનનું ફોર્મ છે, અઢાર એમએમનું સ્ટ્રક્ચર છે અને પાંચ વર્ષની વોરંટી સાથે છે.
ઓકે, પાંચ વર્ષની વોરંટી આવશે આમાં,
પાંચ વર્ષની વોરંટી છે ફોર્મ અને સ્ટ્રક્ચરની.
બરોબર છે. પછી આનાથી ઉપર જવું હોય મેડમ, આ પંદર હજારનું તમે કીધું, પછી કોઈનું બજેટ અઢાર વીસ હજારની આજુબાજુ હોય તો આપણા ત્યાં કેવો ઓપ્શન રહેવાનો છે?
એ પણ મળી જશે. રાઉન્ડ હેન્ડલમાં છે. આ તમારે વીસ હજારમાં છે, વીસ હજારમાં છે.
આ વીસ હજારમાં છે. ઓકે, બરોબર છે, વીસ હજારમાં છે.
કલર ઓપ્શન બંનેમાં મળી જશે તમને.
ઓકે, તો કેટલા કલર આવશે આપણે બતાવી દઈએ આપણા વ્યુઅરને.
કલર ઓપ્શન તો ઘણા બધા છે, તમારે સોથી વધારે કલર ઓપ્શન મળી જશે તમને.
ઓકે, ઓહો, જો લાઇટનો શોખ તમારો હોય તો ભાઈ લાઇટ છે, ત્યારબાદ ડાર્ક છે,
લેધર ફિનિશમાં છે, વેલ્વેટમાં છે, જૂટ ટાઈપ છે, ગ્રીનમાં છે, ઘણા બધા કલર ઓપ્શન છે.
આટલા બધા કલર કલર ઓપ્શન તમને મળશે. અને આ જે sofa પર બેસી રહ્યો, મને થોડું કમ્ફર્ટની બાબતમાં એકદમ આમ થોડું પ્રીમિયમ પણ લાગે લુકિંગમાં, અને આ કમ્ફર્ટ આનો મને લાગ્યો. તો આની પ્રાઇસિંગ કેટલી રહેવાની છે?
હા, એમાં એમાં છે ને તમારે થર્ટી ફાઈવ છે અને ટેન યરની વોરંટી આવશે.
ઓકે,
એચઆર ફોમ આવે છે, દસ વર્ષની વોરંટી છે.
દસ વર્ષની વોરંટી, કારણ કે સોફ્ટનેસમાં પણ સારું છે. ઓકે, અને આમાં પણ તમે જે કીધું એ આ કલર ઓપ્શન થઈ જશે.
એચઆર ફોમ છે. આમાં પણ તમે લાઈવ સ્ટ્રક્ચર જોઈ શકો. ફોમ લાગ્યા પછી સોફો જો ત્યાં સુધી તમે જોઈ શકો, જ્યાં સુધી સોફો રેડી ના થાય ત્યાં સુધી.
ઓકે, બરોબર.
આપણે આઉટલેટ પોતાનું છે એટલા માટે.
ઓકે, તો મેડમ આ તો તમે સરસ મજાના sofa ને એવું બતાવી દીધું. હવે કોઈને નીડ હોય કે ભાઈ મારે sofa come bed જોઈએ છે, ઘરમાં જગ્યાનો અભાવ ઓછું હોય તો ભાઈ સોફો થઈ જાય અને બેડ બી બની જાય, તો આપણા ત્યાં એ ઓપ્શન કેવો રહેવાનો છે?
sofa કમ બેડનો ઓપ્શન છે સારો એવો સર.
ઓકે,
થ્રી સ્ટેપમાં છે એ પણ એ પણ અઢાર એમએમ પ્લાયવુડમાં જ છે સર.
અઢાર એમએમ પ્લાયવુડમાં.
હા, અઢાર એમએમ પ્લાયવુડમાં થ્રી સ્ટેપમાં છે.
ઓકે
હાઇડ્રોલિક સ્ટોરેજ પણ આવશે
ઓકે, એટલે આ પ્રમાણે એનું સ્ટોરેજ પણ આવશે, એટલે કે તમારે ભાઈ સાઈડમાં કંઈ એક્સ્ટ્રા વસ્તુ તમારે મૂકવી હોય તો મૂકી શકો છો.
અને પાછળનો ટેકો પણ પડી જશે, થ્રી સ્ટેપમાં છે ને એટલા માટે.
વાહ ભાઈ વાહ, તો સરસ મજાનો ભાઈ મને પર્સનલી બહુ જોરદાર મજા આવી ગઈ. અને જો તમારા ભાઈ પંચાવન સાઠ ઇંચનું ટીવી લાગ્યું હોય ને આ પ્રમાણેનો તમારે આરામ કરવો હોય ને તો ત્રણથી ચાર મેમ્બર તમારા આસાનીથી મિત્રો અહીંયા તમે સૂઈ શકે છે, એકદમ કમ્ફર્ટેબલ રહેવાનો છે. અને તમારા ઘરે કોઈ પણ એક્સ્ટ્રા સામાન વામાન હોય ને તો એ અહીંયા તમે આસાનીથી મૂકી શકો છો અને ઇઝી છે એકદમ. એટલે ઘરના કોઈ પણ લેડીઝ હોય, કોઈ બાળક, બધા જ લોકો કરી શકે છે, એકદમ ઇઝી રહેવાનો છે. તો મેડમ હવે પ્રાઇસની વાત કરીએ તો કેટલા પ્રાઇસ રહેવાનું છે આનું?
આમાંને પંચાવન હજાર છે, પણ આપણે ઓફરમાં પિસ્તાલીસમાં મૂકે છે, પિસ્તાલીસમાં છે.
પિસ્તાલીસ હજાર. એટલે આપણો વિડીયો જો તમે લઈને આવશો ને સ્ક્રીનશોટ સાથે તો દસ હજાર રૂપિયાનું તમને આમાં ડિસ્કાઉન્ટ મળી જશે, પિસ્તાલીસ હજાર રૂપિયામાં, બરોબર ને મેડમ?
ચિરાગભાઈ, આપણે પ્રીમિયમ ક્વોલિટીના sofa મળી જવાના છે.
ઓકે,
રેક્રોન થિયેટર જેવી ફીલ તમને ઘરે બેઠા થશે.
વાહ ભાઈ વાહ. <laughs>
એમાં પણ કલર ઓપ્શન મળી જશે, એચઆર ફોમ આવશે, સ્ટ્રક્ચર અઢાર એમએમનું આવશે.
ઓકે ઓકે, અને આમાં મેડમ કોઈ વોરંટી વોરંટી આવવાની છે કેમ નહીં રહેવાનું?
તમ આવે છે વોરંટી પાંચ વર્ષની આવશે, પાંચ વર્ષની આવશે.
પાંચ વર્ષની વોરંટી આવે, બરોબર છે. પછી પ્રીમિયમ તમે જે આ sofa આપણને બતાવ્યા, પછી આમાં બીજા મોડલ છે તો એ બતાવી દો હવે.
બીજા પણ ઘણા બધા ઓપ્શન છે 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 ચિરાગભાઈ, બીજું પણ ઓપ્શન છે, રજવાડી હેન્ડલ છે, સ્પેસ પણ વધારે છે, કસ્ટમાઇઝ તમારા સાઇઝ પ્રમાણે પણ બની જશે.
ઓકે, એટલે રજવાડી છે એના માટે કે આ હેન્ડલ વેન્ડલ લાગ્યું છે એટલે
હેન્ડલ રજવાડી છે એટલું નામ એનું નામ રજવાડી હેન્ડલ છે.
બરોબર છે. અને આમાં મને આ પેટર્ન નહીં ગમતી, ચલો હવે આ દોરીવાળી જે પેટર્ન છે એ પેટર્ન થશે, એવી કેટલી પેટર્ન આપણે ત્યાં થાય?
હા, તો પછી ચેન્જ થઈ જશે, થઈ જશે. ઘણા બધા ઓપ્શન છે આપણે, કલર ઓપ્શન પણ છે.
ઓકે, એટલે એના ઓકે, તો એના માટે ભાઈ નીચે તમને ડિસ્પ્લે પર નંબર દેખાતો હશે, કોન્ટેક્ટ અચૂકથી કરી લેજો, કારણ કે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે કે તમને આ સોફો ના ગમતો હોય, તમને જેવો સોફો ગમતો હોય, કોઈ વિડીયોનો રેફરન્સ લઈને આવો છો ને એવું તમને કસ્ટમાઇઝેશન અહીંયા તમને કરી આપવામાં આવશે. તો મેડમ sofa તો તમે બતાવ્યા રજવાડી લુકવાળો, બરોબર. હવે આ સેન્ટર ટેબલના ઘણા બધા ઓપ્શન મને અહીંયા દેખાઈ રહ્યા છે, તો એમાં પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થઈ જવાનું છે?
માત્ર નવસો નવ્વાણુંથી સ્ટાર્ટ થઈ જશે.
નવસો નવ્વાણું રૂપિયાથી.
ઇમ્પોર્ટેડ ટેબલમાં પણ ઘણા બધા ઓપ્શન છે, માર્બલ છે, કોપરના છે, બ્લેકમાં છે, ઉપરના પણ કલર ઓપ્શન ઘણા બધા મળી જશે તમને.
ઓકે બરોબર છે. ઓકે, એટલે તમારે આ નવસો નવ્વાણુંમાં તમને મળશે. બાકી તમારે હા સ્ટાર્ટિંગ રેન્જ છે.
સ્ટાર્ટિંગ રેન્જ છે.
બાકી આ તમને મળશે. પછી તમારે સ્ક્વેર ગમતું નથી, માની લો કે ભાઈ મારે રાઉન્ડમાં જવું છે તો રાઉન્ડમાં પણ તમને મળશે.
રાઉન્ડમાં જોઈએ છે તો પણ મળી જશે.
અને આવું રાઉન્ડમાં ડબલ નહીં લેવું, ભાઈ મારે સિંગલ લેવું છે તો સિંગલનો ઓપ્શન પણ તમને મળી જશે. તો આ સિવાય જો તમે અહીંયા આવો છો તો તમને રૂમ સેટમાં પણ ઘણા બધા ઓપ્શન મળી જવાના છે, લોથી માંડીને પ્રીમિયમ. તો મેડમ, આપણે આ રૂમ સેટની વાત કરીએ કે કોઈને ભાઈ વન બીએચકે ફ્લેટ છે અથવા રેન્ટ ઉપર ક્યાંય રહેતા હોય અને એટલી બધી જરૂરિયાત ના હોય કે ભાઈ લિમિટેડ વસ્તુ જે નેસેસરી જરૂરિયાતવાળું furniture હોય એ જ લઉં, તો આપણે વન બીએચકે માટે કોઈ ઓપ્શન રહેવાનો છે?
વન બીએચકેમાં અત્યારે સારામાં સારી ઓફર છે, માત્ર ને માત્ર સત્યાવીસ હજારમાં ફૂલ રૂમ સેટ વન બીએચકેનું મળી જશે તમને.
ઓકે ઓકે, તો એમાં શું શું આઈટમ આવી જશે એ આપણે બતાવી દો.
એમાં થ્રી ડોર વોર્ડરોબ આવશે. આમાં પણ કલર ઓપ્શન મળી જશે વોર્ડરોબમાં પણ તમને.
ઓકે,
લોકરવાળું ખાનું પણ આવશે.
બેડની સાઇઝ કેટલી રહેવાની છે?
સિક્સ બાય ફાઈવ આવશે,
ઓકે, સિક્સ બાય ફાઇવનો બેડ રહેવાનો છે અને વિથ સ્ટોરેજ.
સ્ટોરેજ વાળો આવશે.
હવે તમે સત્યાવીસ હજાર પેકેજમાં તમે આવો સ્ટોરેજવાળો બેડ બતાવી દીધો. હવે માની લો કે આ જ પેકેજમાં હાઇડ્રોલિકવાળું કરાવવું છે તો એ થશે?
હા, તો પછી પ્લસ થશે હાઇડ્રોલિકના બે હજાર પ્લસ થશે.
એના કેટલા પ્લસ થઈ જશે? બે હજાર પ્લસ થઈ જશે, બરોબર છે. તો હવે એકવાર પાછું કહી દો કે આ પેકેજમાં આપણે કેટલી કેટલી વસ્તુ રહેવાની છે. આ ત્રણ વસ્તુ તો અત્યારે હું જોઈ રહ્યો છું કે આ થ્રી ડોર વોટ ઓકે
આમાં થ્રી ડોર વોર્ડરોબ આવી ગયું છે. આર્મરની વન યર વોરંટીવાળી મેટ્રસ આવશે, સિક્સ બાય ફાઈવનો બેડ આવશે, એક સાઇડ બોક્સ આવશે અને એક ડ્રેસિંગ ટેબલ દોઢ બાય સિક્સનું આવશે.
મેટ્રસ આવી ગઈ. ઓકે, દોઢ બાય ઓકે, બધું ઓપ્શન મળી જવાનો છે. હવે આનાથી પ્રીમિયમમાં આપણે જવું હોય રૂમ સેટમાં તો એ કેવું રહેવાનું છે?
પ્રીમિયમમાં પણ ઘણા બધા ઓપ્શન છે. સ્લાઇડરમાં છે, વન સાઈડમાં ગ્લોસીનો ડોર પણ છે.
ઓકે, અને આમાં કોઈને મિરર વિરર કરાવવું હોય તો એ અહીંયા કસ્ટમાઇઝેશન થશે?
યુનિક લાગે તમને.
કોઈને મિરર કદાચ નખાવવું હોય તો?
હા, થઈ જશે. મિરર કરાવો તો પ્લસ થશે થોડા, પણ બની જશે, કસ્ટમાઇઝ થઈ જશે થઈ જશે.
ઓકે, બરોબર છે. બાકી કસ્ટમાઇઝેશન થઈ જવાનું છે, બરોબર. અને આમાં બેડની સાઈડ કેટલી રહેવાની છે?
પાંચ બાય છ નો છે, છ બાય છ કરાવો તો પણ થઈ જશે.
છ બાય છનો કરાવવો હોય તો પણ થઈ જશે.
હા, તો પણ થઈ જશે.
એની બાજુમાં એક મસ્ત મજાની ભાઈ મહારાજા જેવી ચેર અહીંયા દેખાઈ રહી છે. ભાઈ તમારે પણ આવો તમારા મહારાજા જેવું તમારે બેસવું હોય ઘરે તો આ પ્રમાણેની ચેર પણ આપણે અહીંયા બનાવી આપે. તો કેટલા રૂપિયાની મેડમ બની જાય ચેર બનાવવી હોય તો?
બાર હજારથી સ્ટાર્ટ થાય છે.
બાર હજાર. ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો તમે, સરસ મજાની ભાઈ ચેર છે. એના ઘણા ઓપ્શન પણ તમને મળી જવાના છે. બાર હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈને જેવી તમારે ઉપર જવું હોય એ પ્રમાણેની તમને અહીંયા બનાવી આપશે. તો I hope કે મિત્રો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે અને જો તમારા ઘર કે ઓફિસ માટે તમારે furniture લેવાનું વિચારી રહ્યા હો ને તો એકવાર જરૂરથી તમે વિઝિટ કરજો રાધે ફર્નિચરનું. તો મેડમ, furniture તો તમે બધું જ બતાવી દીધું, એ ટુ ઝેડ વસ્તુ બતાવી દીધું. હવે એ જણાવી દો આપણા ઓડિયન્સને કે લેવા ક્યાં આવવાનું રહેશે?
Narol Isanpur service road, H P petrol પંપની આગળ નારાયણ કોમ્પ્લેક્સમાં મોટું બોર્ડ લાગેલું છે રાધે ફર્નિચરનું.
ઓકે, અને ટાઈમિંગ શું રહેવાનો છે આપણા અહીંયા શોપનો?
સવારે દસથી રાતે આઠ વાગ્યા સુધી, આઠ વાગ્યા સુધી.
સવારે દસથી રાત્રિના આઠ વાગ્યા સુધી, બરોબર.
હવે આપણા જે પણ વ્યુઅર હોય, કોઈ અમદાવાદથી જોઈ રહ્યા હોય, કોઈ ગાંધીનગરથી જોઈ રહ્યા હોય, કોઈ વલસાડ સુરત બાજુથી જોઈ- જોઈ રહ્યા હોય, તો એ ડિલિવરી ઓપ્શન કેમનો રહેવાનો છે આપણા ત્યાં?
થઈ જાય છે ડિલિવરી, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ કસ્ટમર ઉપર હોય છે. બીજું કે ચિરાગભાઈ, આપણા ત્યાં ફૂલ furniture નું વન બીએચકેનું છે, ટુ બીએચકેનું વુડન furniture પણ કસ્ટમાઇઝ પીઓપી કલર સાથે પણ કરીએ છીએ.
ઓકે, બરોબર.
એ પણ એમના સાઇઝ પ્રમાણેનું, એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે બનાવીએ છીએ.
બરોબર છે. ઓકે ઓકે તો બધો ઓપ્શન તમને ભાઈ અહીંયા મળી જવાનો છે. નીચે તમને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર દેખાતો હશે, તો અચૂકથી તમે કોન્ટેક્ટ કરી લેજો.